અંબાજી ભાદરવી પૂનમનો મહામેળો હવે મધ્યાહને પહોંચ્યો છે, ત્યારે ડીસા ડેપોમાં આવતા કોઈ પણ બસ કંડક્ટર કે ડ્રાઈવરને તકલીફ ન પડે તે માટે ડેપો પર ચા નાસ્તા અને જમવાની સુવિધા પૂરી કરવામાં આવી છે. ત્યારે ભાદરવી પૂનમના મહામેળાને લઈ ફરજ પર બજાવતા બસ કંડક્ટર અને ડ્રાઈવરો પણ 24 કલાક તેમની ડ્યુટી બજાવે છે. ત્યારે રાત દિવસ કામ કરતા બસના કર્મચારીઓને કોઈ જ તકલીફ ન પડે તે માટે ડીસા ડેપો પર તેમના માટે રહેવા અને જમવાની સુવિધા કરાઈ છે. ત્યારે ડીસા ડેપો મેનેજર સોનલબેન પટેલ અને વિવિધ દાતાઓની મદદ થકી ડેપો પર 100થી વધુ બસ કંડક્ટરો અને ચાલકો એક સાથે આરામ કરી શકે તે માટે પથારીની વ્યવસ્થા કરી છે. સાથે જ તેઓને તાજું ભોજન મળી રહે તે માટે પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરી દિવસ રાત કામ કરતા અને થાકીને આવતા બસ કંડક્ટરને આરામ મળી શકે.
એડિશનલ જનરલ સેક્રેટરી, ભારતીય મજદૂર સંઘ. અમારા વિભાગીય નિયામક સાહેબ કિરીટભાઈ ચૌધરીની રાહબરી હેઠળ એક પણ ડ્રાઈવર કંડક્ટર ભૂખ્યા ઊંઘવા જોઈએ નહીં પોતાની મેળાની ફરજ દરમિયાન, એ અભિગમને સાર્થક કરતા અમો ડીસા ડેપો ખાતે સોનલબેન પટેલ ડેપો મેનેજરની આગેવાનીમાં જુદા જુદા દાતાઓના સહયોગથી મેળા દરમિયાન અહીંયા આગળ રસોડાની વ્યવસ્થા કરેલી છે, જેથી દરેક ડ્રાઈવર કંડક્ટરને ભાઈને મેળાની ફરજ દરમિયાન સારું, તંદુરસ્ત અને સાત્વિક ભોજન મળી રહે, જેથી કરી પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી શકે. સતત ભાદરવી પૂનમના મેળામાં જોડાયેલા ભાઈઓ 24 કલાક પોતાની ફરજ પ્રત્યે સભાન હોય છે, ત્યારે એમના માટે આરામપ્રદ આરામગૃહમાં ગોદડાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા, દવાઓની વ્યવસ્થા તેમજ ભોજનની વ્યવસ્થા અત્રે ડીસા ડેપો ખાતે કરેલી.